ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજનો આપણો દર્સ છે ગુસ્સા વિશે, કે ગુસ્સો એક ખરાબ સિફત છે, બહુ બુરી સિફત છે. એનાથી દુનિયા અને આખિરત બંને બરબાદ થઈ જતી હોય છે. તો ગુસ્સા વિશે સૌથી પહેલાં કુરાનની આયત આપણે જોઈએ. અલ્લાહ તબારક તાલા સૂર્ય આલે ઇમરાન આયત નંબર વન થર્ટી થ્રીમાં, એકસો તેત્રીસમાં ફરમાવે છે, વલ કાઝમીન અલ ગૈઝ વલ આફીના અનિન્નાસ વલ્લાહુ યુહિબ્બુલ મુહસનીન. કે જેનો મફહૂમ એ થાય છે કે વલ કાઝમીન અલ ગૈઝ, જેઓ ગુસ્સાને પી જાય છે, તો આવે ત્યારે પી જાય છે, સબ્ર કરે છે. વલ આફીના અનિન્નાસ, અને લોકોની ભૂલોને માફ કરે છે. કંઈ ભૂલ થઈ જાય તો તરત માફ કરી દે છે, લોકોની ભૂલોને માફ કરે છે. વલ્લાહુ યુહિબ્બુલ મુહસનીન, અને અલ્લાહ એવી નેકી કરનારાઓને દોસ્ત રાખે છે. અલ્લાહ કોને દોસ્ત રાખે છે? જે ગુસ્સાને પી જાય છે અને લોકોની ભૂલોને માફ કરે છે, એને અલ્લાહ દોસ્ત રાખે છે, એને અલ્લાહ ચાહે છે, એને અલ્લાહ મોહબ્બત કરે છે, એને અલ્લાહ પસંદ કરે છે. જે ગુસ્સાને પી જાય છે અને લોકોની ભૂલોને માફ કરે છે. હદીસમાં જોઈએ તો ઇમામ હસન અસ્કરી અલી સલામ ફરમાવે છે, અલ ગઝબો મિફતાહ કુલ્લે શર, જેનો મફહૂમ એ થાય છે કે ગુસ્સો દરેક બુરાઈની ચાવી છે. આપણે કોઈ જગ્યાએ તાળું મારેલું હોય તો એને ખોલવા માટે ચાવી જોવે, બરાબર ને? તો ચાવી લગાડો તો પછી તાળું ખુલે. તો ગુસ્સા છે એ દરેક બુરાઈ, દરેક શરની ચાવી છે. આપણે વિચાર કરીએ, આ હદીસમાં કેટલું બધું આપણને કહી દીધું કે ગુસ્સો છે એ કેટલી બધી ખરાબ વસ્તુ છે. અતિશય ગુસ્સો અક્કલના નૂરને ઢાંકી દે છે. પરિણામથી જ્યારે માણસ અત્યંત ગુસ્સામાં હોય તો ત્યારે એના પર કોઈ નસીહત કે ઉપદેશ કાંઈ અસર કરતું નથી. ને ઘણી વખત તો એવી હાલતમાં નસીહત કરવામાં આવે તો એનો ગુસ્સો વધતો જાય છે. ગુસ્સામાં હદથી વધી જવાની સિફત અને ખરાબી અનેક ગુનાહનું, અનેક મુસીબતનું, અનેક આફતનું કારણ બને છે. અને ક્યારેક એવું બને છે ગુસ્સામાં.
કે એ હંમેશ માટે હંમેશ માટે હલાક અને શકી થાય છે અને દુનિયા અને આખેરત બંને આ ગુસ્સાને કારણે બગડે છે. જેવી રીતે કે માણસ ગુસ્સામાં માઝલ્લા કોઈની ખૂન કરી નાખે, હત્યા કરી નાખે, અથવા કોઈ એના શરીરના કોઈ ભાગને હંમેશ માટે નુકસાન પહોંચાડી દે. હવે આપણે ગુસ્સાનું પરિણામ શું આવી શકે એના બે સાચા કિસ્સા આપણે જોઈ અને આગળ વધીએ. ભરૂચમાં એક લાઇબ્રેરી છે, અમીરુલ મોમિનીન ઇસ્લામી લાઇબ્રેરી, જેના તેની સ્થાપના મરહુમ ઇબ્રાહિમભાઈ પટેલે કરી અને બહુ મહાન વ્યક્તિ હતા ઇબ્રાહિમભાઈ, આલિમ વ્યક્તિ હતા. અને એ પોતાની કિતાબમાં એક સાચો વાક્ય લખે છે કે શાયદ ભરૂચનો જ હશે, કે એક મુસ્લિમ એરિયા હતો અને ત્યાં છોકરાઓ છોકરાઓ બાંધ્યા. છોકરા છોકરા બાંધવાનું તો કોમન છે. છોકરા બાંધે પછી અડધી કલાક પછી પાછા હારે રમતા હોય. છોકરા બાંધ્યા, છોકરા બધી માવું બાંધી અને ઝઘડો વધી ગયો. હવે એક ભાઈ કે જે મધ્યમ વર્ગનો હતો અને આખો દિવસ મહેનત મજદૂરી કરે અને ઘરનું પાલન પોષણ કરે. હવે અહીંયા એક વસ્તુ ખાસ હું ઘરની લેડીઝોને, ઓરતોને, બૈરાઓને ખાસ એક વસ્તુ હું કહેવા માંગીશ કે જ્યારે પુરુષ લોકો, જણ લોકો બહારથી આવે, આખો દિવસ મહેનત કરીને આવતા હોય છે, કેટલા ટેન્શન હોય છે, કેટલા બધા પ્રોબ્લેમ સોલ્વ કરવાના હોય છે દિવસ દરમિયાન. હવે જ્યારે થાકી પાકીને આવે ને તો ઘરના બૈરાઓ, ઓરતો એ છે આવે એટલે પાણી આપવું જોઈએ, શરબત, ચા કાંઈ આપવું જોઈએ, સારી વાત કરવી જોઈએ. પોતાના ઘરના પ્રોબ્લેમ્સ, ઘરની ફિકર, વ્યાધિ એને તરત ના કહેવાની હોય. ઘરની બધી વ્યાધિ છે, ફિકર છે, બધા પ્રોબ્લેમ છે એ પુરુષે, જણ લોકોએ જ તે પૂરા કરતા હોય છે, એને એ જ કરશે. પણ આવે ને ત્યારે થોડુંક એને રિલેક્સ થવા દેવા જોઈએ, થોડુંક એને શાંતિ મળે એવું કામ કરવું જોઈએ. એ ઘરના ઓરતો અને બૈરાઓની ખાસ ફરજ છે. હવે આ માણસ આવ્યો થાક્યો પાક્યો, બરાબર છે, અને ઘરની બાઈ શરૂ થઈ ગઈ કે આ જો બાજુવાળાને બાંધવાનું થયું, એને અમને આમ કીધું, આપણા છોકરાને આમ કીધું. ઓલો બિચારો થાક્યો પાક્યો આવ્યો હતો, એનો મગજ ગયો, એને સીધો ગયો રસોડામાં ગયો, કિચનમાં ગયો અને ત્યાંથી લીધો છરો. છરો લઈને બાજુવાળાના જઈને જે ઓલો માણસ હતો એને છરો મારી દીધો. ઓલો માણસ મરી ગયો.
અને આ માણસ છે એ જેલમાં ગયો. વિચાર કરીએ આપણે કે એક કમાતો માણસ, મેઇન માણસ જિંદગીભર જન્મટીપ માટે જેલમાં વયો જાય તો એના ઘરની પછી શું હાલત થાય, ઘરની આર્થિક હાલત કેવી થાય. ને ઓલો માણસ તો બિચારો તો હંમેશ માટે દુનિયામાંથી જ વયો ગયો, અને પાછો કયામતનો હિસાબ તો બાકી. ગુસ્સો છે એને આપણે કંટ્રોલ કરીએ. અને આવી જગ્યાએ ખાસ કરીને ઓરતો બેરા હોય એવી વસ્તુ ના કરવી જોઈએ કે જણ લોકોને, પુરુષ લોકોને ગુસ્સો આવે. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, એની એનો શાંતિથી ઉકેલ શક્ય છે જ અને બહેતરીન ઉકેલ થઈ છે શાંતિથી અગર આપણે કરીએ તો. બીજો તમને ગુસ્સાનો વાક્યો કહે છે, આ પણ સાચો વાક્ય છે કે એક મુસ્લિમ એરિયા હતો, ત્યાં લોકો રહેતા હતા, મુસ્લિમ જ તે. તો બચ્ચાઓ તો બહાર રમતા હોય ને બાંધતા હોય, પાછા રમતા હોય, તો બચ્ચાઓ બચ્ચાઓ બાંધ્યા, બચ્ચાઓમાંથી બાયું બાંધી, બાયુમાંથી પુરુષો હતા તો પુરુષો તું તું મેં મેં શરૂ થઈ ગયું, એમાંથી લાકડીઓ કાઢી, લાકડીઓ કાઢીને બાંધવાનું શરૂ થયું. તો એક માણસની, એક મોમીનની લાકડી બીજા મોમીનની આંખમાં એવી જોરદાર વાગી કે ઓલાએ ચીસ વાળી, યા અલ્લાહ મારી આંખ, આંખમાંથી ખૂન જાય. ઓલાને કે મારવાનો ઈરાદો નહોતો કે આંખમાં મારે, હા લાકડી કાઢી હતી મારવા માટે, પણ હવે આંખમાં વાગી ગઈ. ઓલાને તરત હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ તો કે હવે આને તો ઘણું બધું વાગી ગયું છે, આંખ વહી જશે અને દુખાવો થાય ભાઈ ભયાનક. અને કે તમે આને ડિસ્ટ્રિક્ટ જિલ્લા લેવલની મોટી હોસ્પિટલમાં લઈ જાઓ. ત્યાં લઈ ગયા તરત ગાડી બાંધીને, ત્યાં ટ્રીટમેન્ટ કરી તો કે આંખ ગઈ તમારી, આંખ નહીં આવે પાછી. એ બે ત્રણ મહિના સુધી હોસ્પિટલમાં રહ્યો. ઓલો માણસ સામેવાળો ત્રણ મહિના સુધી જેલમાં રહ્યો અને ઓલા ભાઈની આંખ ગઈ, વહી ગઈ, એક આંખે દેખાતું બંધ થઈ ગયું, એક આંખે નાબીના થઈ ગયો. આજે પણ એ માણસને આંખ નથી. વિચાર કરીએ કે ગુસ્સાનું પરિણામ કેવું આવે. એ જ કીધું ને, ગુસ્સાથી ઘણી વખત માણસ હંમેશ માટે હલાક અને શકી થઈ જાય. જો આ જગ્યાએ આપણે સબ્રથી કામ લઈએ, હિકમતથી કામ લઈએ તો અલ્લાહ બહેતરીન રસ્તો આપણને બતાવતો હોય છે. અને ક્યારેક ક્યારેક તો અત્યંત ગુસ્સાના કારણે હૃદય પણ બંધ પડી જતા મૃત્યુ પણ પામે છે. તો આ ગુસ્સો બહુ ખરાબ વસ્તુ છે. રસૂલુલ્લાહ એક હદીસમાં ફરમાવે છે કે અતિશય અતિશય ગુસ્સો ઈમાનને ખરાબ કરી નાખે છે, જેવી રીતે સિરકો મધને ખરાબ કરી નાખે છે. ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામ ફરમાવે છે કે ગુસ્સો ડાયા માણસના, શાણા માણસના દિલને મારી નાખે છે.
જે શખ્સ ગુસ્સાને કાબૂમાં નથી રાખી શકતો તે માણસ પોતાની અક્કલ ઉપર, પોતાની બુદ્ધિ પર પણ કાબૂ રાખી શકતો નથી. ગુસ્સાને કારણે અનેક ખરાબી ઉત્પન્ન થાય છે, જેવી રીતે કોઈને ગાળો દેવી, અપશબ્દો કહેવા, મેણાટોણા મારવા, કોઈની છુપી વાતો જાહેર કરી દેવી, આ બધું ગુસ્સાના કારણે આપણે કરતા હોઈએ છીએ. ક્રોધની એક ખાસિયત એ બી છે કે જ્યારે તેની આગ ઠંડી પડે છે ત્યારે તે ત્યારે ઇન્સાન ગુસ્સામાં પોતે કરેલા કાર્યો માટે, પોતે કરેલા અમલ માટે પસ્તાય છે. ગુસ્સો એક એવી વસ્તુ છે કે દોસ્તી સાથે દુશ્મની ઊભી કરે છે, સગા સંબંધીઓ વચ્ચે, કુટુંબીજનો વચ્ચે, ફામીજનો વચ્ચે જુદાઈ નાખે છે. ક્યારેક ક્યારેક ઇન્સાન તો એવું થાય છે કે ગુસ્સામાં ભાન ભૂલી જાય, નિર્જીવ ચીજો કે જીવ વગરની ચીજો પર પોતાનો ગુસ્સો ઉતારે. જેવી રીતે કે કાંઈ થયું ઘરમાં તો આપણે ખુરશીનો ઘા કરીએ. એક મજૂર હતો તો એ ગુસ્સામાં લારી હકારતો, લારીમાં મજૂર લારી પછાડે. આપણે બી ઘણી વખત પાટું માર્યું ખુરશીને, ખુરશી પછાડી દીધી, નિર્જીવ વસ્તુ ઉપર પણ ગુસ્સો ઉતારે. તો આ બધી વસ્તુ છે એ ગુસ્સાને કારણે થાય છે. અને ગુસ્સો છે એ બહુ ખરાબ સિફત છે જે ઘણી વખત દુનિયા અને આખિરતમાં આપણને હલાક કરી દે છે. છેલ્લે એક હદીસ જોઈ આપણો દર્સ પૂરો કરીએ. હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, જે શખ્સ પોતાના ગુસ્સા પર કાબુ ના રાખે, શૈતાન તેના ઉપર ગાલિબ આવી જાય છે, શૈતાન તેના ઉપર પ્રભુત્વ જમાવી લે છે. તો આજના દર્સમાં આપણે જાણ્યું કે આપણે ગુસ્સાને કંટ્રોલ કરવા પૂરેપૂરી કોશિશ કરશું. એમાં ઇન્શાઅલ્લાહ આપણને બહેતરીન ફાયદો બી છે. અને કહેવાય છે ને કે ગુસ્સાનો ઘૂંટડો પીવો બહુ કડવો હોય છે, પરંતુ એનું જે પરિણામ છે, એનું રિઝલ્ટ છે, એ બહુ મીઠું હોય છે, ખૂબ જ મીઠું હોય છે. અલ્લાહ પાસે દુઆ કરીએ આપણને કે અલ્લાહ આપણને ગુસ્સોને કંટ્રોલ કરવાની તૌફીક આપે, આપણી રોજીમાં ખૂબ વધારો કરે, હર ભલા બીમારી આફતથી આપણને હિફાજતમાં રાખે. ઇલાહી આમીન. વાખિરુદ્દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.